શનિવાર અઠ્ઠાવીસ જૂન બે હજાર પચીસની રોજ સાંજે લગભગ સાડા છ વાગ્યે અઠ્ઠાવીસ વર્ષની એક મહિલાને તીવ્ર છાતીમાં દુખાવાની ફરિયાદની સાથે હોસ્પિટલ લાવવામાં આવી હતી. શ્રી બીડી મહેતા મહાવીર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ, અઠવા ગેટ ખાતે તેમને રિફર કરાયા હતા. જોકે આ મહિલાને એઓર્ટિક ડિસેક્શન એટલે કે ગંભીર ફૂલેલી એઓર્ટી તરીકે નિદાન પણ કરાયું હતું અને સાથે આ દર્દી આઠ મહિલા આ સાથે જ દર્દી આઠ મહિનાના ગર્ભવતી પણ હતા. એઓર્ટિક ડિસેક્શન સર્જરી હૃદયની સૌથી જટિલ અને જોખમભરી સર્જરીઓમાંની એક છે. આ કેસને ગંભીર બનાવવાનું કારણ એ પણ હતું કે દર્દી અત્યંત વિકસિત ગર્ભાવસ્થામાં હતા, જે સર્જરી અને એનેસ્થેસિયાના જોખમને ઘણા વધારો આપતું હતું. એઓર્ટી એ શરીરમાંનું સૌથી મોટું ધમની તંતુ છે, જે હૃદયથી નીકળે છે, દરેક અવયવમાં રક્ત પહોંચાડે છે. જો આ ફાટે તો ગંભીર પરિણામો પણ થઈ શકે અને સર્જરી સમયસર સારવાર ન થાય તો દર્દીનું મૃત્યુ પણ થઈ શકે. દર્દીને શ્રી બીડી મહેતા મહાવીર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં લાવવામાં આવ્યા હોય ત્યારે ડોક્ટરની ટીમે માતા અને બાળકના બંનેનો જીવ બચાવવા માટે નિર્ણય લઈને હૃદયરોગ સર્જન ડોક્ટર જગદીશ માંગેની આગેવાની હેઠળ સ્ત્રીરોગ નિષ્ણાંત ડોક્ટર પ્રફુલ દોશી, બાળરોગ નિષ્ણાંત ડોક્ટર જીતેશ રાઠોડ, એનેસ્થેસિયા નિષ્ણાંત ડોક્ટર કેતન પટેલ, ડોક્ટર મેહુલ દેસાઈ જેવા નિષ્ણાંત ડોક્ટર્સનો સહિયારો અભિગમ અપનાવવામાં આવ્યો હતો. જોકે શસ્ત્રક્રિયા કરી બાળકને પ્રથમ દાયકાની સિઝેરિયન એટલે કે બાળકને સુરક્ષિત રીતે જન્મ આપવામાં આવ્યો અને તેના નવા જન્મેલા નિયોનેટલ આઈસીસીયુમાં ખસેડવામાં પણ આવ્યું હતું. બાદમાં હૃદયરોગ નિષ્ણાતોની ટીમે સાત કલાકની લાંબી સર્જરી કરી દર્દીની એઓર્ટા સાથે એઓર્ટિક વાલ્વ બદલવામાં આવ્યો હતો. આ ઘટના હૃદય સર્જરીની દુનિયામાં અત્યંત દુર્લભ અને અત્યંત જોખમવાળી ગણી શકાય, જેમાં માતા અને ગર્ભમાં રહેલા બાળક બંને માટે જીવન જોખમ હોઈ શકે. શ્રી બીડી મહેતા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ સુરતની નિષ્ણાંતોની સંકલિત મહેનત, સમયસૂચક કાર્યવાહી કરી બંનેના જીવ બચાવવામાં સફળતા મેળવી હતી.
જગદીશ મંગે. હું છેલ્લા એકવીસ વર્ષથી મહાવીરમાં ચીફ કાર્ડિયક સર્જન તરીકે કાર્યરત છું અને અમે મહાવીરમાં દર વર્ષે લગભગ અગિયારસોથી બારસો ઓપન હાર્ટ સર્જરી કરીએ છીએ, which is the one of the largest number in Gujarat. અમે અ, હોસ્પિટલમાં ઘણું તો બહુ ચેરિટેબલ કામ પણ કરીએ છીએ. અમે નાના બાળકોના ઓપરેશન મા કાર્ડમાં કરીએ છીએ. લગભગ વર્ષના બસોથી અઢીસો નાના બાળકોના operation, including three months, four months old neonatal babies, જે મોટાભાગના બાળકો ટ્રાઇબલ એરિયામાંથી આવે છે અને એ સારી રીતે બધા હેપીલી જાય છે. એમની પાસેથી કોઈ ચાર્જ લેવામાં નથી આવતો. બધું જ એ આઈસીયુમાં પણ જો પેશન્ટ એક મહિનો પણ રહે તો એ પણ બધું કાર્ડની અંદર કવર કરીને અમે બધા બાળકોને મોકલીએ છીએ.
સર, આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનું કારણ શું હતું?
આજે જે અમે પ્રેસ કોન્ફરન્સ બોલાવી, એ એક unique rare of the rare cardiac સર્જરીનું operation હતું, જેમાં એક પ્રેગ્નન્ટ લેડી, જેનું આઠ સાડા સાત આઠ મહિનાનું બે પ્રેગ્નન્સી હતી અને એને એક લિથલ કોમ્પ્લિકેશન હાર્ટનું થયેલું, પર્ટિક્યુલરલી એઓર્ટાની નસ ફાટી ગયેલી, જેને એઓર્ટિક ડિસેક્શન કહેવાય. તો અમારે એ ડિસિઝન લેવું હતું કે અમે બાળક બચાવીએ કે માં બચાવીએ, પણ અલ્ટિમેટલી અમે બાળક અને એની મમ્મી બંનેને બચાવવામાં એટલીસ્ટ કામયાબ થયા છીએ. એના માટે team work was very important. અમારી જોડે સિનિયર ગાયનેકોલોજીસ્ટ હતા, બાળકોના સ્પેશિયાલિસ્ટ હતા અને અમારી કાર્ડિયક સર્જરીની આખી ટીમ હતી.
કેટલા કલાક સર ઓપરેશન ચાલ્યું?
સાડા સાત કલાક ઓપરેશન ચાલેલું,
કેટલા ડૉક્ટરોની ટીમ હતી?
લગભગ દસ ડૉક્ટરોને.
Okay sir.
Bureau report, Channel Eye Witness, Surat.